એ સાંભળે છો?
શું?
ભીખા કાકાની આવે છે, એમનો ફોન આવ્યો હતો.
તો હારે કાકી આવે છે?
એ આવે તો આવવાના જ હોય ને.
આવવા દો, આજ તો આવે એટલે બરોબર ના સીધા કરું છું. આપણે જઈએ તો આપણને ચાનોય નથી પૂછતા,
એટલે એમ ન હોય.
એમ જ હોય.
આ ભીખા કાકાની આવીને ક્યારના બે ગયા છે.
લે આવી ગયા, હજી જ મારા બધું કામે પડ્યું છે, લાગે સાઈઝ તો ખાઈને જ જાહે.
સારું, હું ત્યાં જઈને બેહું, પછી આવજે તું.
હા, અને સાંભળો, દોઢા છે ને એને ચા નાસ્તાનું એમ ન પૂછ.
સારું, નહીં પૂછું.
ચાલો,
બરાબર. હમ હમ
કેમ છો કાકા કાકી, મજામાં? હા, હું જોઉં છું, જાઓ તમે નાસ્તો લઈ આવો, હું ચા બનાવી નાખું. મને ખબર હોય ને હું પૂછી, આને ખબર નહીં પડતી આટલા ગઢા થયા છે કે કોઈક મહેમાન આવે તો ચા નાસ્તાનું પૂછવું પડે. હે, શું બનાવવું આજે?
ટ્રાય કરો ને, કોરોનાની વેક્સિન બનતી હોય તો એ બનાવો ને.
હવે એ તો મેં કેદુની બનાવી નાખ્યું હોત, પણ જ્યારથી તમારી હારે લગ્ન કર્યા છે ત્યારથી મારું છે ને બધું ટેલેન્ટ વયું ગયું.
જો તમારું ટેલેન્ટ જો પાછું આવી જતું હોય ને તો હું છૂટાછેડા આપવા તૈયાર છું. છેલ્લે તો આપણા દેશનો સવાલ છે ને.
એ તમારી હોશિયારી છે ને તમારી પાસે રાખો, નકર છે ને વગર કોરોના શ્વાસ લેવામાં તકલીફ પડી જાય.
No, no.
એ આ જોવો ને, હું આ ડ્રેસ પહેરું કે આ ડ્રેસ પહેરું?
આ પેર આ તને સારો લાગશે.
તો આ હું નહીં સારો લાગે?
એટલે એમ કહું છું કે આ સારો લાગે જ છે, પણ આ વધારે સારો લાગશે.
તો આ લે તો ત્યારે તમે ન કીધું કે ના નહીં સારો લાગે.
એટલે એમ નહીં, આ ગમે જ છે, આ બે હારા જ છે, પણ આ વધારે સારો લાગશે એમ.
મને ખબર જ હતી તમે કાંઈ નક્કી નહીં કરી શકો, એટલે જ મેં આ ડ્રેસ નક્કી કર્યો છે. આ જો, આ કેવો છે?
પણ તે નક્કી કર્યું તો હું કામ લોહી પીવે છો?
એ મને ખબર જ હોય તમે કાંઈ નક્કી ન કરી શકો ક્યારે. આમ પછી કહે કે મારી ચોઈસ સારી, હું તમારી ચોઈસ સારી છે યાર. એટલે જ હું છે ને ઘરમાં મારું હકાવું છું, મારી ચોઈસ જ સારી છે.
તો હું કામ લોહી પીતા હશે? એટલે તો આ ભટકાઈ ગઈ છે.
એ હવે આ ડ્રેસ તો તમે નક્કી કરી લીધો. હવે તમે મને કહો કે આ પર્સમાંથી બેમાંથી કયું પર્સ સારું લાગશે?
ના હો, માફ કરી, એ રેવા દે.
અરે કયો ને કયું સારું છે?
ના ના, એ તને જે ગમે એ લઈ લે. વળી પાછું કોથળામાં જ ઉંદરડું કાઢીશ.
અરે ના ના, કંઈક નક્કી કરો ને, કયો ને.
મારે નથી નક્કી કરવું, તને જે ગમે એ લઈ જા.
એ મને ખબર જ હોય તમે કાંઈ નક્કી કરી જ નથી શકતા. અને આમ થાય એમ કે તું મને કાંઈ પૂછતી નથી, પૂછે તો કે કહેતા નથી. કયું રાખવું?
ના ના, તને જે ગમે એ લઈ લે.
એ મને ખબર જ હોય તમે કાંઈ નક્કી નહીં કરી શકો. જો મેં આ નક્કી કરી જ લીધું.
તો હું કામ લોહી પીવે?
આ તો મેં એમ પૂછી કઈ તો પછી કે પૂછતા નથી અમને કઈ. આમ તમે બહાર છો ને બહુ બીજા બધાનું ધ્યાન રાખો છો. ઓલીનું પર્સ સારું, ઓલીની સાડી બહુ સારી લાગે.
પણ તું સવાલ જ એવા કરે છો, માણસ ઘૂંસવાઈ જાય. ઘડીક ડ્રેસ લઈને આવશે, આ ગમે છે, આ ગમે છે, પણ પોતે જ પાછું નક્કી કરી લીધું હોય. વળી પાછું પર્સ લઈને આવશે, આ ગમે છે, આ લઈ લો, આ લઈ લો, પછી ઈ પાછું નક્કી કરી લીધું હોય.
અરે હવે મારે તમને કઈ પૂછવું જ નથી.